અરે ભાઈ ભાઈ, આપણી જિંદગીમાં આપણું માનવ શરીર છે એટલે આપણી જિંદગીમાં રોજ ઉપાધિ જ હોય. હા, ક્યારે કોઈ માણસ સુખી હોય નહીં, એને કાંઈક ને કાંઈક દુઃખ હોય જ. એમાં હું આવી ગયા ને તમે આવી ગયા, પણ મારા બાપ આખરે ધાર્યું તો મારા ધણીનું થાય. હા, એટલે આખરે ધાર્યું તો ધણીનું થાય. એટલે આજ રામાના રંગમાં રંગાઈ જવાની આજની રાત છે ભાઈ. એટલે છેલ્લો અંતરો છે, બધાને નમ્ર વિનંતી, બે હાથ અધર કરી. આંખે કરું યાદ ને દિલે ગાડું.
આખી દુનિયા જાણે આ તો રામદેવનો ચોર મારો હેલો ઓ ધીરે મારો હેલો ઓ ધીરે મારો હેલો.
અરે લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર. લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર. વાણિયાની વારે સડે રામદેવ પીર મારો હેલો ઓ ધીરે મારો હેલો ઓ ધીરે મારો હેલો.
આ તો રણમાં ભાલો લઈને દોડજે અને તારા સોરુડા સોરુડા બોલાવે મારા બાપ. ધોળી ધોળી ધજાના ધણી, એ તું તો રાખને મારી લાજ.
આ તો પુકારું ને વેલો પહોંચે. રામા જોતો રાત તો ઘડીની વાર. પણ આવતા એ થાશે તારે મોડું મારા રણુજાના રાય. અરે રે તો તો જાશે અમારી લાજ.
આ તો દુનિયા જેથી તમને જાગા દે એ વાલા કોઈ હગા કરે નહીં તમારી સહાય. તેથી કેજો, એ કેજો મારા રણુજાના રાયને, અરે રે ઈ તો કરશે બેડો પાર.
આ તો ભગવાન મારા રામા તારા નામના લુગડા. એ હું તો પહેરી લઉં તારા નામનો ભેખ. પણ મને લઈ જા એ મારા રામા તું તો દેશને વિદેશ. અરે રે મારું માવતર બનીને ભાલાવાળા.
આ તો વેલા આવો બેની સગુણાના વીર, એ મારા નોંધારાના તમે આધાર.
પણ તમે એ તમે નહીં આવો મારા રામદેવ. અરે રે મારા રુદિયાની કોને કરુવા.
આ તો ધજા દીઠે જોને ધણી હાંભરે, એના દેવળ દેખી દુઃખ જાય. પણ આવા દર્શન એ દર્શન કરતા રણુજાના રામ પીરના,
અરે રે એના રોગે બધા ભાગી જાય.
આ તો રામા કહું કે તમને રામદેવ, એ તમને હીરા કહું કે લાલ, પણ આ જેને એ જેને યા રામો ભેટિયા,
અરે રે નર રે થઈ ગયા રે આ. અને અહીંયા મારે હીરા ભગતનો રામદેવ બેઠો છે, એટલે એ હીરા ભગત માટે ગાવું છે.
આ તો કેવી હીરા ભગતની ભક્તિ, એ એમાં બેઠો રણુજાનો રાય, પણ ભેળા એ ભેળા કરી ખવડાવે.
અરે રે મારા હિન્દવાની આ નો છે પ્રતાપ.
આ તો રામા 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 કરતા અમે જામ્યા, એ હવે રાખજે મારા વિશ્વાસની તું તો લાજ, પણ ખરા એ ખરા વખતે આવજે મારા રણુજાના રામદેવ પીર. અરે રે બાબા વીરમ દેરાવી.
આ તો મારા થરાના ઠાકરને વિનવું, એ કહેજો મારો નોધારાનો યાદ, પણ એ જાજા એ જાજા વાળા દેવને એ મારા વંદન વારંવાર, મારા વંદન, એ મારા વંદન વંદન વારંવાર. એવા ધૂપને રે તું મારે વેલા આવજો.
એવા ધૂપને રે તું મારે વેલા આવજો રામાપીર.
આવજો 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 અજમલના કુંવર રે રણુજાના રાજ, ધૂપને રે ધુમાડે વેલા આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
એ રંગાઈ જાઓ, રંગાઈ જાઓ, ધણીના રંગમાં રંગાઈ જાઓ ભાઈ.
જય રામાપીર.
એવી પેલી રે સગુણા જુએ વાટડી.
એવી પેલી રે સગુણા જોવે વાટડી.
એ મીનળ દેવી, મીનળ દેવી જુએ તમારી વાટ રે રણુજાના રાજ, ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા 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 ધૂપને રે ધુમાડે વેલા આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. એવા ધૂપને રે ધુમાડે વેલા.
બાય.